ભાવનગર શહેર ભાજપ કાર્યાલયના વિસ્તૃતિકરણ અંગે ભૂમિ પૂજન તેમજ નમો કેન્દ્રનું ઉદ્ઘાટન ભાજપ પ્રદેશ મહાસંગઠનના મહામંત્રી શ્રી રત્નાકરજીના હસ્તે કરવામાં આવ્યું ભાવનગર શહેર ભાજપ કાર્યાલયના વિસ્તૃતિકરણ અંગે ભૂમિપૂજન તેમજ નમો લોકસેવા કેન્દ્રના પ્રારંભ પ્રસંગે પ્રદેશ ભાજપ સંગઠન મહામંત્રી રત્નાકરજી ભાવનગર આવી પહોંચ્યા હતા ભાવનગર આવી પહોંચેલા રત્નાકરજીનું સ્વાગત કરવામાં આવ્યું ત્યારબાદ રત્નાકરજીના હસ્તે ભુદેવની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજન કરાવી પંડિત દિનદયાજી ભવનના વિસ્તૃતિકરણ અંગે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું ત્યારબાદ લોકોને સરકારી યોજનાના લાભ મેળવવામાં મદદરૂપ થવા માટે શહેર ભાજપ કાર્યાલય ખાતે જો નમો લોકસેવા કેન્દ્રનો પ્રારંભ રત્ન કરજીને પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો જ્યારે અંતે સંગઠનના હોદ્દેદારો સાથે બેઠક પણ યોજી હતી આ પ્રસંગે સાંસદ ડોક્ટર ભારતીબેન શિયાળ ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી અને સેજુલબેન પંડ્યા શહેર ભાજપ પ્રમુખ અભયસિંહ ચૌહાણ મેયર ભરતભાઈ બારડ સહિત તેમજ સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા ਸਤਿ ਸ੍ਰੀ ਅਕਾਲ ਜੈ ਭਰਤ ਦੇ ਜੈ ਭਰਤ ਦੇ ਜੈ ਬੰਦੇ ਆਤਮਾ ਮਹਾਰਾਯ ਅਰਿਯਮੋ ਦੇ ਨਮ ਪ੍ਰਵਾਹ ਜੈ ਜੈ ਵਾ ਸਰਵ ਕਾਰੀਯਾ ਸਤਿ ਉਹ ਬ੍ਰਹਮਯੰਦਿਰ ਦਾ ਦੇਵ ਵਰਤ ਉੱਤਮ ਜਾਇ ਕਰਤ ਤੰਤਰੀ ਵਾ ਨਵ ਵਿਕਾਸ ਰੰਗ ਦਾ ਵਕਤ ਜੋਈ ਸਾਹਿਬ ਜਵਾਮ ਬਾਲ ਦੇ ਤਰਕਾਲ ਸਮਾਪਤ ਉਨਾਈ ਦਾ ਕਮਾ ਪਾਰਟੀ ਸ਼ਹਿਰ ਮਹਾਨਗਰ ਨੂੰ ਭਵਨਗਰ ਨੂੰ ਕਾਰਜਾ એ વર્ષોથી બનેલું છે બાજુમાં જ એક પ્લોટને ઘણા વર્ષોથી બન્યું છે ત્યારે ભારતીય જનતા પાર્ટીનું કામ વ્યાપ અને વિચાર પણ મોટો છે તે સ્વાભાવિક છે કે કામ કરવા માટે કાર્યકર્તાને બેસીને એક વ્યવસ્થાના ભાગરૂપે આ કાર્યાલયમાંથી ભારતીય જનતા પાર્ટીનો વિચાર વધારે પ્રબળ બને આદણી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં પુનઃ એકવાર ભારતીય જનતા પાર્ટીની સરકાર બને ભૂપેન્દ્રભાઈનું નેતૃત્વ રાજ્યમાં દેશમાં નડ્ડાજી રાજ્યમાં પાટીલજી અમિતભાઈ શાહજી અને મોદીજીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી ઉત્તરોત્તર પ્રગતિ કરી રહી છે ત્યારે આ કામના ભાગરૂપે આજે સંગઠન મહામંત્રી ગુજરાત રાજ્યના આદણી રત્નાકરજીના સ્વ હસ્તે એમના અમારા કાર્યાલયનું ખાતમુહૂર્ત એકદમ અડીને આવેલું છે ત્યારે એ કાર્યાલય મોટું બનશે કામકાજનો વ્યાપ વધ્યો છે ત્યારે કામમાં સળતા રહે છે ને ભારતીય જનતા પાર્ટીનો વિચાર પંડિત દીનદયાળજી અને ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીનો વિચાર વધારે પ્રબળ બને હેતુથી એક કાર્યાલયનું ખાતમુહૂર્ત કે આજે રત્નાકરીજી અહીંયા કર્યું છે ખુશીની વાત છે એક કાર્યાલય મોટું બનશે વ્યવસ્થા મોટી બનશે અને લોકોને જોડવા માટેનું કામ પણ મોટું થશે ધન્યવાદ